શું આવી એક પહેલ આપણે પણ ન કરી શકીએ? આ સવાલ ખુદને પૂછો અને કોમેન્ટમાં કહેજો કે સાસુ વહુના સંબંધમાં ઝઘડા શા માટે થાય છે? ઘરમાં પ્રસંગની તૈયારીઓ થઈ રહી હતી. માલતીની બંને વહુઓના પિયરથી અનેક થેલાઓના સામાન પહોંચાડી દેવામાં આવ્યો હતો. માલતી બહેનની સૌથી નાની વહુ શીતલના લગ્ન પછી આ પહેલો જ પ્રસંગ હતો. શીતલના માતા પિતા શીતલ જ્યારે નાની હતી ત્યારે જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા. શીતલના માતા પિતાનું એક્સિડન્ટ થયા પછી એના કાકા કાકી એ જ શીતલને મોટી કરી હતી. શીતલ ખૂબ જ નાની ઉંમરથી હોસ્ટેલમાં રહેતી હતી, એટલે માટે ઘર પ્રસંગના રીતિ રિવાજોની એને બહુ ઓછી જાણકારી હતી. શીતલ ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. કોલેજ પૂરી થયા પછી શીતલને કોલેજના કેમ્પસમાં જ નોકરી મળી ગઈ હતી. શીતલ અને મયંક બંને એક જ કંપનીમાં નોકરી કરતા હતા અને એકબીજાને તેઓ પસંદ કરવા લાગ્યા હતા. પરંતુ પરિવારની સંમતિ સાથે એ બંને લગ્ન પણ કરી લીધા હતા. જ્યારે શીતલે જોયું કે તેની બંને જેઠાણીઓના પિયરી બધો સામાન, સાડીઓ, મીઠાઈઓ વગેરે ઘણું આવ્યું છે, ત્યારે એને મનમાં પોતાનો પરિવાર ન હોવાનું ખૂબ દુઃખ થવા લાગ્યું. પિયરના નામે એના કાકા કાકીએ શું આપ્યું? પરંતુ એઓ શીતલને બાળપણમાં જ હોસ્ટેલમાં એડમિશન કરાવી પોતાની જવાબદારી નિભાવી લીધી હતી. થોડા સમય પહેલા એના લગ્ન પણ નક્કી કર્યા હતા અને લગ્ન પણ એના કાકા કાકીએ જ કરાવ્યા હતા. હવે એના પિયરથી કોણ સામાન લઈને આવશે? બસ આ જ વિચાર કરી કરીને દુઃખી થઈ રહી હતી. જેઠાણીઓને મસ્તી મજાકમાં હસતા જોઈને એ દુઃખી થાય છે કે કદાચ બંને જેઠાણીઓ એનો મજાક તો નહીં ઉડાડતી હોય ને. વર્ષો પછી આજે ફરી પાછી એને માતા પિતાની ખામી સૌથી વધારે મહેસૂસ થઈ. ધીમે ધીમે પ્રસંગ આગળ વધતો ગયો અને આજના દિવસનો પ્રસંગ પૂરો થયો. પણ પ્રસંગ દરમિયાન પણ શીતલ માણી નહોતી રહી એ પ્રસંગને, કારણ કે એના મનમાં જ પહેલો વિચાર આવતો ત્યારે દુઃખી થઈ જતી. બીજા દિવસે સવારે શીતલ તૈયાર થઈ એવામાં સાસુમાં અવાજ કરીને એમને બોલાવે લાગ્યા અને કહ્યું, શીતલ વહુ, તમે નીચે આવો, તમારા પિયરમાંથી સામાન આવ્યો છે. આ વાક્ય સાંભળીને તૈયાર થઈ ગયેલી આ શીતલ બધું એક બાજુ મૂકીને તરત જ કુતૂહલ સાથે નીચે ઉતરીને હોલમાં આવી. આવીને તરત જોયું અને પૂછ્યું, મારા કાકા કે અને કાકી આવ્યા છે, ક્યાં ક્યાં છે એ લોકો? મમ્મી જવાબ આપો, મને તો ખબર પણ નથી કે એ લોકો આવવાના છે. કુતૂહલ સાથે શીતલ બધું જ એક સાથે જોઈ રહી. ત્યારે માલતી બહેને કહ્યું, અરે શીતલ બેટા, તમારા કાકા કાકી નહીં પરંતુ તમારા ભાઈઓ અને ભાભીઓ બધું લઈને આવ્યા છે. આવું સાંભળીને શીતલને વધુ આશ્ચર્ય થયું. પણ મમ્મી, મારે તો કોઈ ભાઈ જ નથી, તો કોણ લઈને આવ્યું છે આ બધું? સાસુએ કહ્યું, શીતલ બેટા, રૂમમાં જઈને જોઈ લો, એ લોકો તારી રાહ જોઈ રહ્યા છે. શીતલના મનમાં ગડમથલ ચાલી રહી હતી કે આ વળી કોણ ભાઈ આવ્યા છે. મનમાં ગડમથલ લઈને તે રૂમ તરફ આગળ વધે છે. ત્યાં જઈને જોયું તો અંદર રૂમમાં તેના જેઠ જેઠાણીઓ ઊભા હતા. એ હજુ પણ આશ્ચર્યચકિત થઈને બધું જોઈ રહી હતી.
ત્યાં જ પાછળથી માલતી બહેને પણ આવ્યા અને પૂછ્યું, અરે તમારા પિયરથી લોકો આવ્યા છે તો ચા પાણીનું પણ પૂછે ને? શીતલને કંઈ પણ સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. એ પોતાના જેઠ જેઠાણીને જોઈને ફરી પાછું એમના સાસુ સામે જોવા લાગતી અને મનમાં કંઈક વિચારતી. એનો આવો આ માસૂમ ચહેરો જોઈને દરેક લોકો હસવા લાગ્યા. શીતલને ફરી પાછું મનમાં થયું કે આ લોકો મારી મજાક તો નથી ઉડાડતા ને? તે શરમથી નીચું જોવા લાગી કે તરત જ તેની સાસુએ એને કહ્યું, અરે શીતલ બેટા, કાલે જ્યારે જેઠાણીના પિયરમાંથી શુકનનો સામાન આવ્યો ને ત્યારે અમે બધાએ તમારા ચહેરા પર રહેલી રોનક ગાયબ થતા જોઈ અને તમારી ઉદાસીનતા પણ જોઈ લીધી હતી. માતા પિતા ન હોવાનું દુઃખ તમારા ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. પિયરની મહત્વતા શું હોય એ આપણી સ્ત્રીઓથી વધારે કોણ સમજી શકે? એટલા માટે જ મેં નક્કી કર્યું કે આજે એક નવો સંબંધ બનાવીએ અને તને તમારા પિયરનું સુખ અમે આપીએ. શીતલ આ બધું સાંભળીને રડવા લાગી અને હજી પણ એને આ બધી વાત ઉપર વિશ્વાસ જ નહોતો. જે સંબંધો ન હોવાને કારણે એને ગઈકાલ સુધી મજાક બનાવવાનો ડર લાગી રહ્યો હતો ને, એ જ સંબંધો એ આજે એક નવી વિચારધારા અપનાવીને શીતલને એનું પિયર આપ્યું. એ રડતા રડતા એની સાસુને ભેટી પડી અને એના મોઢેથી માત્ર એક જ શબ્દ નીકળી શક્યો, માં. ધ્રુસતે ધ્રુસતે ધ્રુસકે ધ્રુસકે રડી રહેલી શીતલને આજે જાણે પોતાની સાસુમાની અંદર માના દર્શન થઈ રહ્યા હતા. શું આવી એક પહેલ આપણે પણ ના કરી શકીએ? સાસુ વહુના સંબંધને સાચવી ના શકીએ? આ સવાલ ખુદને પૂછો અને સાહેબ કોમેન્ટમાં આપનું મંતવ્ય કહેજો કે સાસુ વહુના સંબંધમાં ઝઘડા શા માટે થાય છે? જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને મારા આવા જ પ્રેરણાદાયક મોટિવેશનલ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation YouTube ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.